કેમ છો ખેડૂત મિત્રો? જય જવાન જય કિસાન. મારું નામ જીતેન્દ્ર નકાભાઈ રૂદાટલા, મારું ગામ chavand છે. હું અત્યારે તમને માંડવીની વેરાયટી અને એને વિશે હું કહેવા માંગીશ. અત્યારે હું તમને મારી માંડવી દેખાડું. જો મેં એ આપણે સંજયભાઈ પીપળવા છે, જે આપણે સરકારી પીપળવા શ્રીજી એગ્રોવાળા, ત્યાંથી બિયારણ લીધું છે અને એનું ટ્રીટમેન્ટ બધુંય. એટલે મેં આઠ રાઉન્ડ કર્યા છે દવાના, જે આપણે પહેલેથી તે ઠેઠ આઠમો રાઉન્ડ, આ છેલ્લો રાઉન્ડ માર્યો છે મેં જીરો જીરો પચાસનો એ એ બધુંય. અને જો એનું બિયારણ જો તમે એકવાર જુઓ, આ રીતની માંડવી છે. જુઓ, એક એક છોડવામાં લગભગ સિત્તેરથી એંસી એંસી દોડવા છે. ગમે ત્યાં ખેંચી લો, બધે એવું જ બિયારણ છે. જુઓ તો માંડવી જુઓ, જોઈએ તમે. ખરેખર સંજયભાઈ ત્યાંથી બહુ લાભદાયક. જો એ દવાનું અને બિયારણ એક સુપર ક્વોલિટી અને દવાની અને વ્યાજબી ભાવમાં દવા, એમ એમ માનું આપણે ઈળુની દવા એરો, એની વાત પૂછોમાં એ પચીસ પચીસ દિવસ એનું કામ આપે છે, સસ્તી આવે છે અને સારું કામ આપે છે એવું. એટલે હું એમ કહેવા માગું છું, ખરેખર નહીં આ બધી ત્યાં સંજયભાઈની મુલાકાત લેવા જરૂરી છે. હું તમને નંબર ડિસ્પ્લે ઉપર નાખી દઈ અને એડ્રેસ પાસે મારા બાપુજી જો એને જ પૂછી લેવી. કેમ બાપા માંડવી કેમ છે આજકાલે?
બહુ સારી છે બિયારણ, બહુ સારું છે, બહુ સારું.
એમ તમે એક વાર વાવ્યું તો આવું એક વાર જીતું
નહીં,
જુઓ,
મોટી માંડી છે, આમ બહુ સારું.
એટલે કે આમ દાણો ભરાવદાર અને આમ માંડવીની બેઠક અને બહુ સારું. અને માંડવી આમ તમે આમ પોપટો જો એકવાર ફૂલે ફૂલ આમ એમાં કાંઈ ન કહેવાય એ રીતે. હાલો કહી જય માતાજી બધાને. જુઓ આ માંડવી કેવી પેપડા જેવી આપણે મગફળી.
જય માતા.
જુઓ તમે દાણા જુઓ, એનો એકો એક દાણો જુઓ, આમ માણ માણ ખુલે જુઓ. એ મારી મારી ડબ્બી તે નીકળે આ બધું ફૂલ પાકની હારી. જુઓ જુઓ તમે દેખાડામાં જો કેવી છે પેપડા જેવી, બધે એકો એક દાણો આ રીતનો છે. એટલે મારું એટલું જ કહેવાનું, સંજયભાઈને એકવાર મુલાકાત લેજો ને આપણે ભલે ઓણ નહીં આવતા વરે એની પાસે બિયારણ લેજો, બહુ સારી વેરાયટી લાવે છે અને તમને નફોય થાય છે.